નમસ્કાર, જય અંબે. કેમ છો બધા બાળકો અને તેમના વાલીઓ? બધાને દિલથી જય અંબે અને ખૂબ ખૂબ અભિનંદન બધા જ વિદ્યાર્થીઓને, કારણ કે ધોરણ દસનું RESULT આવી ગયું છે અને બહુ જ સારું RESULT આવેલું છે. બહુ જ બાળકોએ મહેનત કરેલી છે, ટીચરોએ મહેનત કરેલી છે અને બધા જ પેરેન્ટ્સે બહુ જ સારી મહેનત કરી છે અને બહુ જ સારું RESULT આવ્યું છે. આજે આપણે વાત કરવી છે ધોરણ દસની. ધોરણ દસમાં તો બહુ જ સારું RESULT છે, પણ પ્રશ્ન હવે છે બાળકો માટે અને પેરેન્ટ્સ માટે. પ્રશ્ન શું છે? પણ હવે સાયન્સમાં એડમિશન ક્યાં લેવું? બધા જ બાળકોને, બધા વાલીઓને આ પ્રોબ્લેમ છે અને બધા જ વિચારે છે અને સતત ચિંતિત છે. તો એ બધાનું સોલ્યુશન, બહુ જ સારું સોલ્યુશન લાવીને આવી ગયો છું હું તમારી સાથે. તો આખો વિડીયો કન્ટિન્યુ કમ્પ્લીટ જોજો, જેથી કરીને તમને બધી જ ડિટેલ ખબર પડી જાય. તો બધાનું સ્વાગત છે ફરી પાછું જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં. અહીંયા તમે જોઈ શકો છો જય અંબે ગ્રુપ ઓફ school અને એમાંની એક school એટલે જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારા. તો મિત્રો, તમારા બધાનું અહીંયા સ્વાગત છે અને અહીંયા બધાની જે ચિંતા છે ને એ ચિંતા અહીંયા ખતમ થાય છે, અહીંયા ચિંતા પૂરી થાય છે. આવું હું શું કામ કહું છું એની પાછળનું રીઝન છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. વાત કરીએ જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલની, તો ઓલ ઓવર ગુજરાતની અંદર કેમ્પસની વાત કરીએ ને તો ત્રેવીસ branches in all over Gujarat. ગુજરાતની અંદર સૌથી મોટું સ્કૂલોનું જો કોઈ સંસ્થા હોય, કોઈ ઓર્ગેનાઇઝેશન હોય, તો એ છે જય અંબે ગ્રુપ ઓફ school. અને એ જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં આજે આપણે વાત કરવી છે વ્યારા કેમ્પસની. વ્યારા જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારા, આ એનું કેમ્પસ છે. તમે જોઈ શકો છો બહુ જ વિશાળ કેમ્પસ છે. આગળ પણ બહુ જ જગ્યા છે, આ બાજુ પણ પ્લેઇંગ એરિયાની બહુ જ મોટી જગ્યા છે અને પાછળ પણ જગ્યા છે અને બિલ્ડિંગ અહીંયા તમને એકદમ ક્લિયર કટ દેખાય છે. ત્યાં તમે ફિઝિકલ વિઝિટ પણ તમે કરી શકો છો અને ટોટલ આખું જે સ્ટ્રક્ચર છે ને તે તમે જોઈ શકો છો. અવર સ્કૂલના યુનિક પોઈન્ટની વાત કરીએ તો વાલીઓ અને વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે. હું આવ્યો છું એટલા માટે આપણે કીધું ને કે સાયન્સની ચિંતા આપણી દૂર થઈ જવી જોઈએ. તો અમારી school જે છે ને એના યુનિક પોઈન્ટની વાત કરીએ તો યુનિક પોઈન્ટમાં તો આપણને બધાને ખબર છે શું હોવું જોઈએ, એ હોવું જોઈએ RESULT, સર RESULT. તો અહીંયા દસમા ધોરણનું અને બાર સાયન્સનું RESULT બંને તમારી સામે છે, તમે જોઈ શકો. બે હજાર બાવીસ ત્રેવીસનું RESULT છે ને બે હજાર બાવીસ ત્રેવીસ ધોરણ દસમાં સો ટકા RESULT, ધોરણ બાર સો ટકા RESULT, બે હજાર ત્રેવીસ ચોવીસ સો ટકા સો ટકા, બે હજાર ચોવીસ પચીસ ધોરણ દસમાં સો ટકા. આ વર્ષનું RESULT સો ટકા RESULT છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ ધુમાકા સાથે, બહુ જ વિદ્યાર્થીઓએ મહેનત કરી છે અને ધુમાકા સાથે એનું અમે એનું સ્વાગત પણ કર્યું છે, એને અભિવાદન પણ આપ્યા છે.
ધોરણ બારની વાત કરીએ તો ધારણ ધોરણ બારની અંદર પણ અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો સાત ટકા બાર science નું RESULT છે. અને આ ખાલી ત્રણ વર્ષનું મૂકેલું છે, પણ હું વાત કરું ને છેલ્લા છેલ્લા આઠ વર્ષથી છેલ્લા આઠ વર્ષથી ધોરણ દસ છે ને, ધોરણ દસ એ છેલ્લા આઠ વર્ષથી સો ટકા RESULT લાવતી સંસ્થા છે. સો ટકા RESULT ધોરણ દસ, અને એમાં છેલ્લા આઠ વર્ષથી સો ટકા RESULT. એટલે બહુ જ મેનમાં મેન યુનિક પોઈન્ટ કેવો હોય ને તો આ કહી શકાય. આ અમારી સ્કૂલનું RESULT છે, જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારા, અને આ એનું સેલિબ્રેશન છે. ખાલી અમે જ કહીએ છીએ એવું નહીં, વ્યારાને આખી આજુબાજુના બધા જ ન્યૂઝપેપર લઈ લો તમે, ન્યૂઝપેપરની અંદર પણ વ્યારા જય અંબે ઇન્ટરનેશનલ school ધોરણ દસ અને ધોરણ બારનું શ્રેષ્ઠ પરિણામ ધરાવતી શાળા એ તમને ન્યૂઝપેપરની અંદર પણ જોવા મળશે. અહીંયા જય અંબે school દ્વારા ધોરણ દસ અને ધોરણ બારનું શ્રેષ્ઠ પરિણામ. અહીંયા બધા જ વિદ્યાર્થીઓ કે જે એ વન અને એ ટુ જે ગ્રેડ મેળવેલો છે એને અમારા પ્રિન્સિપલ સર, ટીચર્સો એના પેરેન્ટ્સ સાથે એને સન્માનિત કરે છે અને કંઈ ને કંઈ ગિફ્ટ આપે છે અને એને મોટિવેટ કરે છે એના ફ્યુચર માટે. એટલે બહુ જ, અને અહીંયા સરસ મજાનું સ્લોગન પણ છે, સફળતા તેને જઈ વરે જે પરસેવે નાય. બહુ જ જૂની કહેવત, સફળતા તેને જ મળે જે પરસેવેથી નાય, મતલબ કે એનો પુરુષાર્થ એટલો હોય એને સફળતા મળે છે. ઘણી બધી એવી સક્સેસ સ્ટોરી છે. Success story of Jai Ambe International School, congratulation. Tapi જિલ્લાનું પરિણામ છે, તાપી જિલ્લાનું બાર science નું પરિણામ તાપી જિલ્લાનું છે એકોતેર ટકા. કેટલું છે? એકોતેર ટકા. જ્યારે શાળાનું પરિણામની વાત કરીએ તો અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા. આ જય અંબે ઇન્ટરનેશનલ school બાર science નું RESULT છે. અને બાર science ના અહીંયા સરસ મજાના જો બધા જ તારલાઓ દેખાય છે, પંક્તિ છે, તીર્થ છે, જીમિત છે, પલ્લવી છે, ફ્રેનિલ છે, શુભેચ્છા, રિયા, ટિલવા પ્રીત છે, મુસ્કાન છે, નિધિ છે, આયુષી છે, આર્યન છે. આ બધા જ બાળકોએ ધોરણ બાર science માં બોર્ડની એક્ઝામમાં એ ટુ ગ્રેડ, મતલબ એ ટુ ગ્રેડ ધરાવતા બાર બાળકો છે. કેટલા છે? બાર બાળકો. અને એમાં પણ એમાં પણ સૌથી અગત્યની વાત અને સૌથી મોટી વાત જો કહી શકાય ને તો એ આ છે, તાપી જિલ્લામાં પ્રથમ ક્રમ ઉપર છે પટેલ પંક્તિ ભરતભાઈ, જય અંબે ગ્રુપ ઓફ school અને જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારાની student. બહુ જ જોરદાર RESULT છે, બહુ જ જોરદાર. બોર્ડની વાત કરીએ તો પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું છે. gujcet ની અંદર પણ નેવ્યાસી પોઈન્ટ એકવીસ પીઆર મેળવેલા છે. એટલે આ અમારે સ્કૂલના ચેમ્પિયન્સ છે બધા. આગળની વાત કરીએ, આજે આગળ વાત કરીએ, આ ધોરણ દસના તેજસ્વી તારલાઓ, ધોરણ દસના તેજસ્વી તારલાઓ તમે જોઈ શકો છો. આ બધા જ, આ બધા ઉપર લખેલું છે એ વન, એ વન લખેલું છે. આ બધા એ વન છે.
આ એવનની વાત કરીએ ધોરણ દસની અંદર, જો તાજેતરમાં પ્રસિદ્ધ થયેલ ધોરણ દસના પરિણામમાં જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારાના વિદ્યાર્થીઓએ સો ટકા પરિણામ, ધોરણ દસની અંદર સો ટકા પરિણામ, અને એનું સેલિબ્રેશન અમારી સ્કૂલમાં જ સેલિબ્રેશન છે. આવી કાપલીઓ તો તમને ન્યૂઝપેપરની અંદર અઢળક મળશે. જ્યારે પણ રિઝલ્ટની વાત આવે વ્યારા જિલ્લામાં, વ્યારા તાલુકામાં, તાપી જિલ્લામાં જ્યારે પણ વાત આવે ત્યારે જય અંબે school હોય હોય ને હોય જ. આખા જય અંબેની વાત કરીએ, આખા તાપી જિલ્લાની વાત કરીએ, ધોરણ દસનું પરિણામ કેટલું છે? એક્યાસી ટકા. કેટલું છે? ધોરણ દસ તાપી જિલ્લા એક્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ છે અને એની અંદર સો ટકા પરિણામ એ જય અંબેનું છે. અને એની અંદર જો પરિણામ એ વન ગ્રેડમાં એકસો ને બે વિદ્યાર્થીઓ છે. ટોટલ કેટલા છે? એકસો ને બે વિદ્યાર્થીઓ. એ એકસો બેમાંથી અમારી school જે વ્યારા છે ને એમાં સત્યાવીસ એ વન એ જય અંબે ઇન્ટરનેશનલ school વ્યારાના છે. એટલે તમે રેશિયો જોઈ શકો, અત્યારે ટોપ ઉપર છે. એનું કારણ શું છે? એનું કારણ છે જય અંબે સ્કૂલનું મેનેજમેન્ટ, એનો ટીચર સ્ટાફ અને એનું આખું વાતાવરણ. સત્યાવીસ એ વન ધોરણ દસની અંદર આખા જિલ્લામાંથી એકસો ને બે એ વન, એમાંથી સત્યાવીસ એ વન ખાલી ને ખાલી એક સ્કૂલમાંથી, જય અંબે ઇન્ટરનેશનલ school. બહુ જ મોટી વાત છે. એટલે યુનિકમાં યુનિક પોઈન્ટ તમે કહી શકો આ રિઝલ્ટની વાત છે. બીજી આ સ્કૂલની બીજી વાત કરી દઉં તમને, school ટાઈમિંગની વાત વાત કરું તો gujratimidium નવથી બાર, બાર science, ધોરણ નવ દસ અને અગિયાર બાર science નો સ્કૂલનો ટાઈમ છે આઠથી ત્રણ ને પંદર, સવારે આઠથી ત્રણ પંદર. અને જ્યારે પણ એક્ઝામ હોય છે, એક્ઝામ વિદ્યાર્થીઓ એક્ઝામ જ્યારે પણ હોય, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, બોર્ડની એક્ઝામ હોય, જ્યારે પણ એક્ઝામ હોય છે ત્યારે એ જ બાળકોનો રીડિંગ ટાઈમ પણ અહીંયા ઉપલબ્ધ છે સાડા ત્રણથી છ વાગ્યા સુધી. ત્યારે સ્કૂલનો સ્ટાફ પણ હાજર હોય છે કે જેથી કરીને બાળકની અંદર કોઈ પણ પ્રકારનું ડાઉટ રહી ગયું હોય ને તો આ રીડિંગ ટાઈમની અંદર એ સોલ્વ કરી શકે. એનો મતલબ એમ કે અહીંયા બાળક આવે છે, એક પણ પ્રકારનો ડાઉટ લઈને ઘરે નથી જતો, અહીંયા જ સ્કૂલની અંદર જ બધું જ એનું સોલ્યુશન મળી જાય છે. તો અહીંયા ટાઈમિંગની પણ વાત છે. ઘણા વિદ્યાર્થીઓ અને ઘણા વાલીઓ પણ પૂછતા હોય કે તમારી સ્કૂલનો ટાઈમિંગ શું છે, તો એ ટાઈમિંગ લખ્યો છે. બીજી વાત કરીએ અમારા ટીચર સ્ટાફની. ટીચર સ્ટાફની અંદર ક્વોલિટીની વાત કરીએ ને તો એ વન ક્વોલિટીનો સ્ટાફ છે, well educated teacher staff. Number બે, વેલ ટ્રેન્ડ બાય જાગોસ. જાગોસનો મતલબ જય અંબે ગ્રુપ ઓફ school. એના ટ્રેનિંગ પ્રોગ્રામ્સ હોય અને એ ટ્રેનિંગ પ્રોગ્રામ્સની અંદર આજે ત્રેવીસ બ્રાન્ચીસ છે. એ ત્રેવીસે ત્રેવીસ શાખાઓની અંદર વિદ્યાર્થીઓ એક જ સરખું ભણે, કોઈ પણ પ્રકારનો ડાઉટ ન રહે એવો એવી તૈયારીઓ સાથે ટીચરો ટ્રેન થાય જાગોસ દ્વારા અને એ જ ટીચરો આપણી સ્કૂલની અંદર છે. વિથ મિનિમમ Five to eight years of experience, ઓછામાં ઓછો પાંચથી આઠ વર્ષનો અનુભવ છે. અગિયાર બાર science ની અંદર chemistry, physics, maths, bioni વાત કરીએ તો બધા ધુરંધરો છે અને masters in J E E mains અને NEET અને NEET અને જેડબલઈના માસ્ટર્સ કહી શકાય એવો ટીચરનો સ્ટાફ છે. એટલે ચારે ચાર જે પોઈન્ટ છે ને એ પણ યુનિક પોઈન્ટ છે, જેનાથી આપણું RESULT પણ બને છે. રેડી? ચાલો, એનાથી આગળ વાત કરીએ તો અવર ક્લાસરૂમ. ક્લાસરૂમની વાત કરીએ તો અહીંયા fully hundred percent smart classroom છે. સો એ સો ટકા કમ્ફર્ટેબલ સિટિંગ છે, એસી ક્લાસરૂમ છે. Study with smart board, study with smart board મતલબ અહીંયા અહીંયા તમે જોઈ શકો છો, સ્માર્ટ બોર્ડથી બાળક ભણે છે, જેથી કરીને નવા નવા એમસીક્યુ ઝડપથી એમસીક્યુ સોલ્વ થાય, ઝડપથી કઈ રીતે સોલ્વ કરી શકાય, એટલે ટીચરને પણ લખવાનો એટલો ટાઈમ ન જાય અને અહીંયા પ્રેઝન્ટેશન દ્વારા એ ભણતા હોય છે. એટલે સ્માર્ટ ક્લાસ બધા છે અને બધાની અંદર આ સ્માર્ટ પેનલ છે ને સ્માર્ટ બોર્ડ એ બધા જ ક્લાસોની અંદર છે, જેથી વિદ્યાર્થીઓને સમજવામાં પણ બહુ જ ઇઝી પડી જાય અને કોઈ પણ પ્રકારનો ડાઉટ ન રહે. સિટિંગ કેપેસિટી ક્લાસરૂમ તમે ફિઝિકલ વિઝિટ કરો તો તમને આઈડિયા આવે કે ક્લાસરૂમ પણ સાઠથી વધારે સ્ટુડન્ટો બેસી શકે એવા છે. સીસીટીવી સીસીટીવી કેમેરા છે અને સાઉન્ડ પ્રૂફ ક્લાસ છે. એવું નહીં કે એક ક્લાસ બાજુમાં છે તો બાજુના ક્લાસમાં સર બોલતા હોય તો બાજુના ક્લાસમાં અવાજ આવશે નહીં. કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ વગર આપણું બાળક છે એ હરેક ક્લાસની અંદર હરેક બાળક પોતાનું જે કંઈ પણ મટીરિયલ છે એ અને જે કંઈ પણ સવાલ છે, જે કંઈ પણ ટોપિક છે એ વગર ડિસ્ટર્બન્સે એ સોલ્વ કરે છે. એટલે આ પણ એક જોરદાર યુનિક અને એક યુનિક પોઈન્ટ છે એ કહી શકાય. એનાથી વાત કરીએ એક્ઝામ સિસ્ટમ. આપણને એક્ઝામ સિસ્ટમની વાત કરીએ, મેન તો આ છે એક્ઝામ સિસ્ટમ. આપણી જે ગવર્મેન્ટની એક્ઝામ હોય, એસએ વન, એસએ ટુ, આ બધી એક્ઝામ તો છે જ. એસએ વન છે, એસએ ટુ છે, એન્યુઅલ એક્ઝામ છે, આ તો છે જ. પણ સૌથી અગત્યની જો કોઈ વાતને વાત હોય ને તો એ આ બાજુનો પાર્ટ છે. અને આ બાજુનો પાર્ટની અંદર શું છે? Unit test, monthly exam. આ વાત કરું તમને વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ બંનેને, તો આ જે ત્રેવીસ બ્રાન્ચ છે ને એ ત્રેવીસે ત્રેવીસ બ્રાન્ચમાં આ જે એક્ઝામ છે ને એ સેન્ટ્રલાઇઝ એક્ઝામ લેવાય. કેવી લેવાય? Centralise exam. એનો મતલબ એમ કે બાવીસે ત્રેવીસે ત્રેવીસ સ્કૂલોની અંદર એક જ પેપર હોય, બધા જ બાળકો એક સાથે એક જ પ્રકારનું પેપર આપતા હોય. ધોરણ દસની વાત કરીએ તો ધોરણ દસની અંદર છ છ સાત સાત હજાર સ્ટુડન્ટો હોય, એક જ પેપર આપતા હોય. મતલબ જેમ બોર્ડની એક્ઝામ લેવાતી હોય એ જ રીતથી પ્રિપેરેશન અહીંયા થતી હોય. અને અહીંયા જે કોમ્પિટિશન જનરેટ થાય, અહીંયા કોમ્પિટિશન પોતાના ક્લાસ સાથે ન હોય, પોતાના ક્લાસ સાથે ન હોય, પણ અહીંયા જે કોમ્પિટિશન છે એ બાવીસ જે ત્રેવીસ જે શાખાઓ છે એ ત્રેવીસ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથેનું કોમ્પિટિશન હોય. એટલે જેથી કરીને બાળકની અંદર કોમ્પિટિટિવ જે ગુણો છે એ ગુણો એની અંદર ખીલતા હોય. રેડી? બીજી છે રાઉન્ડ ટેસ્ટની વાત. જેવો સિલેબસ કમ્પ્લીટ થાય, સિલેબસ કમ્પ્લીટ થાય એટલે રાઉન્ડ ટેસ્ટ ચાલુ થઈ જાય બોર્ડની એક્ઝામ પહેલાં. અને એ રાઉન્ડ ટેસ્ટની અંદર બોર્ડના એક્ઝામની અંદર બોર્ડના પેપરમાં કઈ રીતે લખવું એનું પ્રિપરેશન, સો ટકાનું પ્રિપરેશન બાળકને અહીંયા મળતું હોય. એટલે બાળકને કોઈ પણ પ્રકારનો ડાઉટ કે કેમ લખવું, બારકોડ સ્ટીકર કેમ લગાવવું, ખાખી સ્ટીકર કેમ લગાવવું, એનું મહત્ત્વ શું, એ બધી જ વસ્તુ આની અંદર આવી જતી હોય છે. એટલે આ જે પોઈન્ટ છે ને, આ પોઈન્ટના લીધે જ અમારી જે એક્ઝામ સિસ્ટમ છે ને તે પણ એક યુનિક સિસ્ટમ છે. એનાથી આગળ વાત કરીએ તો પેરેન્ટ student કાઉન્સેલિંગ. અહીંયા ફિઝિકલ પેરેન્ટ્સ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટનું ફિઝિકલ કાઉન્સેલિંગ થતું હોય છે, જે તે સર એને ભણાવતા હોય છે એનું. અને વર્ષની અંદર એકવાર નહીં, વર્ષની અંદર આવું છ થી સાત પીટીએમ મિટિંગ હોય, પેરેન્ટ્સ ટીચર મિટિંગ, અને એની અંદર પર્સનલ પ્રોબ્લેમ સોલ્વ સોલ્વ થતા હોય, એજ્યુકેશનલ પ્રોબ્લેમ હોય એ સોલ્વ થતા હોય, કોઈ પણ પ્રકારનો હેલ્પ કે સપોર્ટની જરૂર હોય અને બેસ્ટ એજ્યુકેશન એ બાળકને આપણે કેમ આપી શકીએ ને, આવા મુદ્દાઓ ઉપર સતત ને સતત બાળકનું મોનિટરિંગ થતું હોય. અને એ મોનિટરિંગથી જે બાળક જ્યારે ખીલે ને અને ખીલે ને ત્યારે જ આવું RESULT આવે અને ત્યારે જ ન્યૂઝપેપરની કાપલીઓમાં એ લાગતું હોય. એટલે યુનિક પોઈન્ટની વાત છે આ પેરેન્ટ student કાઉન્સેલિંગ, કે જેથી કરીને બાળક છે એ ક્યાં અટવાય છે એના પેરેન્ટ્સને ખબર હોય અથવા તો એના ટીચરને ખબર હોય, જેથી કરીને બંને બાજુથી પેરેન્ટ્સનું ઘડતર બહુ જ સારી સારી રીતે થઈ શકે. રેડી? એનાથી આગળ વાત કરીએ તો અવર એજ્યુકેશનલ સિસ્ટમ, અમારી એજ્યુકેશન સિસ્ટમ કેવી છે. અહીંયા એક સિમ્પલ બહુ સરસ મજાનું લખેલું છે T three system. T three system પ્રમાણે સ્કૂલની અંદર તમે વાત કરો ને તો ત્રણ વાર ત્રણ વાર સિલેબસ કમ્પ્લીટ થતો હોય. ત્રણ વખત ટેક્સ્ટ બુક ncert છે ને તે કમ્પ્લીટ થતી હોય. એક વખત જ્યારે પહેલી વખત જ્યારે ભણે છે ત્યારે એક્ઝામ ટાઈમમાં ફરી પાછું એ જ સર રિવિઝન કરાવતા હોય છે. અને નંબર ત્રણ, જે સરે વિડીયો જે ભણાવેલું છે એનો જ વિડીયો એને મળતો હોય છે, કે જેથી કરીને વર્ષમાં, રાત્રે, ઘરે, ગમે તે ટાઈમે એ ફરી પાછું રિવિઝન કરી શકે. તો બહુ જ મોટી વાત છે. નંબર બે, એક્સ્ટ્રા ક્લાસ ફોર જી અને NEET. જી અને NEET માટે પણ એક્સ્ટ્રા ક્લાસ હોય છે, કે જેથી કરીને બાળક જે આવી કોમ્પિટિટિવ એક્ઝામ છે એ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર બહુ જ સારા પીઆર લાવે, બહુ જ સારા માર્ક્સ લાવે, જેથી કરીને એનું ભવિષ્ય આ કોમ્પિટિટિવ એક્ઝામના લીધે એ ડૉક્ટર કે એન્જિનિયર જે બનવા માગતો હોય તેની અંદર એ અગ્રેસર કામ કરી શકે. નંબર ત્રણ, એનાથી આગળ વાત કરીએ તો ડાઉટ સેશન. ડાઉટ સેશનની અંદર ડાઉટ સોલ્યુશન થતું હોય બાળકનું. રોજ એક લેક્ચર એ હોય ડાઉટ સેશનનો, કે આજે જે કંઈ પણ ભણેલા છે એમાં કોઈ પણ પ્રકારનો નાનો નાનો ડાઉટ પણ હોય તો એ બાળક જે તે વિષય શિક્ષક પાસે જઈ અને એ સોલ્વ કરતો હોય છે. અને ડાઉટ સેશનથી અમે જોઈએ છીએ કે ડાઉટ સેશનથી બહુ જ સારું RESULT બાળકની અંદર આવે છે અને બાળક ફૂલ કોન્ફિડન્સથી એ પોતાનું મટીરિયલ તૈયાર કરી શકે છે, ભણી શકે છે. પેરેન્ટિંગ સેમિનારની વાત કરીએ તો સ્કૂલની અંદર જ આ સ્કૂલનું જ ક્લાસ છે અને એક સ્કૂલની અંદર જ જો અલગ અલગ પેરેન્ટ્સ આવીને બેઠેલા છે અને એ પેરેન્ટ્સ અને ટીચરો વચ્ચેની જે ડિસ્કશન છે એ ડિસ્કશન એવી હોય છે કે બાળકનું ભવિષ્ય કેમ સારું ને સારું બનાવી શકાય, બાળકનું ઘરે કેવું વાતાવરણ છે, school પર કેવું વાતાવરણ છે, બાળકના મગજ ઉપર જે વાતાવરણ છે એની અસર થતી હોય છે. તો જેવું આ ટીચર ધારે છે એવું બેસ્ટમાં બેસ્ટ એને એટમોસ્ફિયર મળી રહી એના માટે શું શું વિચારી શકાય, આવું આવા બધા પોઈન્ટ્સ છે ને આ પેરેન્ટિંગ મિટિંગની અંદર હોય છે, પેરેન્ટિંગ સેમિનારની અંદર હોય છે. ત્યાં ઘણી વખત મોટિવેશનલ સ્પીકરો પણ હોય છે કે જે બાળકના ઘડતરની ચિંતા કરતો હોય અને એ એને અપ્લાય પણ કરતો હોય, જેથી કરીને બાળકનું ફ્યુચર બહુ જ સારું RESULT પણ એ લાવી શકે, એનું ફ્યુચર પણ બેટર બને. તો આ પેરેન્ટિંગ સેમિનાર પણ સ્કૂલની અંદર થાય છે. સ્કોલરશીપની વાત, સ્કોલરશીપની વાત, વાહ સરસ વાત છે. ઘણાને એવો પ્રશ્ન થાય કે ભાઈ science માં એડમિશન લેવું છે તો science માં ફી વધારે છે, પણ અહીંયા જય અંબે ઇન્ટરનેશનલ school Vyara scholarship આપી રહી છે. શું છે સ્કોલરશીપ? ધોરણ દસના બેઝ ઉપર હશે. ધોરણ દસ, દસ ટેન્થના RESULT ઉપર આ સ્કોલરશીપ હશે. જો જય અંબે સ્કૂલનો student કોઈ હશે, જય અંબે સ્કૂલનો student યાની કે દસમા ધોરણમાં જે જય અંબે સ્કૂલમાં છે એ જય અંબે સ્કૂલની અંદર જો એ બાર દસ બોર્ડની અંદર એ વન ગ્રેડ લાવ્યો હશે તો એની જે જેટલી જે કંઈ પણ ફી છે એ પંચોતેર ટકા માફ થઈ જાય છે. અને જો એ એ ટુ ગ્રેડ લાવેલો હશે તો એની ફી પાંત્રીસ ટકા માફ થઈ જાય છે. મતલબ ભરવા લાયક અહીંયા ફી પાસઠ ટકા થઈ જશે અને અહીંયા પચીસ ટકા જ બાળકને ફી ભરવાની રહેશે, મતલબ પેરેન્ટ્સને ફી ભરવાની રહેશે. એટલે આ જબરદસ્ત સ્કોલરશીપ છે, એનો પણ ભરપૂર ફાયદો ઉઠાવી શકાય. તો અહીંયા પ્રશ્ન થાય કે ભાઈ ખાલી જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ જે હતા એને જ સ્કોલરશીપ છે? નહીં, એવું નથી. બીજી સ્કૂલના પણ જે વિદ્યાર્થીઓ છે, અધર school student, એના માટે પણ સરસ મજાની સ્કોલરશીપ સિસ્ટમ અહીંયા જય અંબેએ રાખેલી છે. એ શું છે? જો કોઈ વિદ્યાર્થીને દસમા ધોરણની અંદર એ વન ગ્રેડ આવે છે તો એની ફી પચાસ ટકા ઓફ થઈ જાય છે, પચાસ ટકા માફ છે અને પચાસ ટકા જ ફી ભરવાની છે. અને જો એ ટુ આવે છે તો પચીસ ટકા માફ થાય છે, મતલબ પંચોતેર ટકા ફી ભરવાની છે. તો સરસ મજાની સ્કોલરશીપ સિસ્ટમ પણ છે અને આ સ્કોલરશીપનો લાભ લઈ તમે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એડમિશન લઈ શકો છો. આગળની વાત કરીએ, એડમિશન ઓપન છે તો એડમિશન લેવા માટે શું કરવું? ધોરણ અગિયાર science માં એડમિશન લેવું છે તો શું કરવું? કંઈ કરવાનું નથી. ધોરણ દસનું રિઝલ્ટની કોપી લઈને school પર ફિઝિકલ આવવું પડે, બાળકને સાથે લઈને, જેથી કરીને બાળકને પણ school વિઝિટ થઈ જાય, સ્કૂલની અંદર કયા ટીચરો છે એ વિઝિટ થઈ જાય અને મારે મારું ભવિષ્ય બે વર્ષ અગિયાર અને બાર science કઈ જગ્યાએ મારે પસાર કરવાનું છે એ પણ ખબર પડી જાય. એટલે બાળકને અહીંયા તમે સાથે લાવવાનું છે, બાળકને તમે સાથે લાવો તો વધારે સારી વાત છે. ધોરણ દસના RESULT પ્રમાણે જ એડમિશન થશે, એટલે ખાસ ધ્યાન રાખજો. એક વસ્તુ છે, વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન મળશે, પછી એડમિશન ફૂલ થઈ જાય અને પછી તમે એમ કહો કે હવે મારે બાળકને મારે આ જ સ્કૂલની અંદર જ એડમિશન લેવું છે, તો સોરી કહેવું પડશે. એનું કારણ છે કે વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન છે, એટલે રાહ જોવાનો સમય જ નથી, કારણ કે કોઈની પાસે અત્યારે ધોરણ દસનું RESULT હાથમાં આવી ગયું, ઓનલાઈન કોપી પણ આવી ગઈ ને, એટલે રાહ જ નથી જોવાની. આપણે સીધું ફટાફટ આપણા બાળકની સીટ કન્ફર્મ કરી લેવી પડે. સિમ્પલ વસ્તુ છે. અને બધા ધોરણનો પ્રવેશ કાર્ય શરૂ થઈ ગયો છે. બધા ધોરણનો એટલે જુનિયર કેજીથી school છે, જુનિયર કેજીથી લઈ જુનિયર કેજીથી લઈ બાર science, બાર કોમર્સ નથી, બાર science બધાનું એડમિશન અત્યારે ઓપન છે, તો ભરપૂર ફાયદો ઉઠાવો. જો આટલા યુનિક પોઈન્ટ હોય ને તો છેલ્લે તો એક જ વસ્તુ કહેવાની થાય, બાળકના ઉજ્જવળ ભવિષ્યનું સર્વશ્રેષ્ઠ સરનામું, સર્વશ્રેષ્ઠ સરનામું એટલે જય અંબે ઇન્ટરનેશનલ school, મુ post Indu behind Indu I T I college, Kakrapar road, Vyara. તો રાહ જોયા વગર એડમિશન ઓપન છે, ફટાફટ ફટાફટ પોતાના બાળકની અથવા તો કોઈ વિદ્યાર્થી વિડીયો જોવે છે તો પોતાની સીટ કન્ફર્મ કરે અને પોતાનું એડમિશન કન્ફર્મ કરીને ધોરણ બાર science ની અંદર ભરપૂર ટકા લાવે. ભરપૂર એટલે એને જે બનવું છે ને એ સપનું સાકાર કરે. છેલ્લે લાસ્ટમાં એટલું જ કહીશું કે તમે આખો વિડીયો જોયો એ બદલ thank you. અને જે પણ તમારી આજુબાજુમાં બાળકો છે અથવા તો તમારી આજુબાજુમાં તમારો ફ્રેન્ડ સર્કલ છે કે જેનું બાળક દસમા ધોરણની એક્ઝામ કમ્પ્લીટ કરીને આવ્યું છે ને એને science ની ઈચ્છા છે, તો તમે પણ આંગળી ચીંધી શકો છો, કારણ કે આંગળી ચીંધવાનું પણ અહીંયા પુણ્ય મળે છે. એટલે એવા બાળકોને પણ આ વિડીયો મોકલો, એવા પેરેન્ટ્સને પણ વિડીયો મોકલો કે જે ધોરણ દસની અંદર એનું બાળક હતું અને એને સારા માર્ક્સ છે અને એને અગિયાર બાર science લેવું છે અને પૈસાનો પ્રોબ્લેમ છે, તો અહીંયા સ્કોલરશીપ પણ છે અને RESULT પણ બેસ્ટ છે. તો અહીંયા તમે કોઈને સલાહ આપો તો એ સલાહ પણ તમારી યોગ્ય છે અને એક સાચી જ સલાહ હશે, રાઈટ? તો લાસ્ટમાં thank you કહીશ અને ભરપૂર આ વિડીયાને લાઈક પણ કરો અને શેર પણ કરો. રેડી? ચાલો, જય અંબે.